નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ અંબાલાલ પટેલને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે સાવધાન, અંબાલાલ પટેલની ઘાતક આગાહી. જી આ મિત્રો, વિગતવાર જણાવીશું, તમે અમારા વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો આજે અમદાવાદ અને વડોદરામાં મેઘરાજે સસટાટી બોલાવી છે, ત્યારે સવારથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જો કે મિત્રો, જેના કારણે રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ સાથે અમદાવાદનું વાતાવરણ ઠંડુગાર બન્યું છે. ત્યારે મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે આગામી ત્રણ દિવસ રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે અને મિત્રો, નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાશે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.